જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અધ્યક્ષ સ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉપપ્રમુખ આરતી પટેલ કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયત પૈકી સીડીપી પાંચ યોજના હેઠળ એકસો ને ઓગણપચાસ ગ્રામ પંચાયત અને સત્તર ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે સીડીપી પાંચ યોજના હેઠળ સોળ કરોડનો સડસઠ ગ્રામ પંચાયતના ટેન્ડરો ને આજની સામાન્ય સભામાં સર્વાનો મતે મંજૂર કરવામાં આવેલ છે જિલ્લા પંચાયત હેઠળના અંદાજીત રકમ બસો બાર પોઈન્ટ સત્તોતેર કરોડના કુલ એકસો ને પંચ્યાસી કરોડનું ટેન્ડર થયેલ છે જે પૈકી એકસો તોતેર રોડ માટે સરકારમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે તે પૈકી પંચાણું રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલ છે ઇઠ્ઠોતેર કામો ડિપોઝિટ લેવલ ઉપર છે વધુમાં ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળના બાવીસ કામો તથા બજેટ લંપ યોજના હેઠળની સાત રિસર ફેસિંગ રોડનો કામને બહાલી આપવામાં આવેલ છે વધુમાં જિલ્લા પંચાયત હસ્તકની સોળ આંગણવાડીઓ છ દૂધ ડેરી બિલ્ડિંગ આઠ શાળાના ઓરડા પાંચ ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડરો પ્રક્રિયા કરી મંજૂર કરવામાં આવેલ છે જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે વધુમાં આજની સામાન્ય સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકાર પરિવર્તન કરી નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાનો નિર્ણય કર્યો છે જેનાથી ખેડૂતો એમએસએમઇસ વેપારીઓ મહિલા યુવા મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે આવા જીએસટી રિફોર્મન્સ માટે નરેન્દ્ર મોદી અને નાણાં મંત્રી નિર્મલાજીને અભિનંદન પાઠવવા ઠરાવવા પસાર કરવામાં આવ્યો હતો સામાન્ય એના કરતા પણ ઐતિહાસિક કામોને મંજૂરી આપવામાં આવી છે સૌથી વધારે કામોને મંજૂરી આપવામાં આવી છે આજે ભરૂચ જિલ્લાની પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયત પૈકી સીડીબી ફાઈવ યોજના હેઠળ એકસો ઓગણપચાસ ગ્રામ પંચાયત અને સત્તર ગ્રામ પંચાયત

આજે અંદાજિત બસો બાર કરોડ પોઈન્ટ સિત્યાસી કરોડના કુલ એકસો પંચ્યાસી રોડ નું સામાન્ય વર્ક ઓર્ડર ઇશ્યુ કરવામાં આવેલા છે અને ડિપોઝિટ લેવલ પર છે ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પણ બાવીસ કામો અને બજેટ યોજના હેઠળ સત્તર વીસ રોડ કામો પણ બહાલી આપવામાં આવી છે

ટૂંક સમયમાં બધા ટેન્ડર પૂર કરી જે એના પહેલા જે લાલ કિલ્લા પરથી દેશવાસીઓને વચન આપ્યું હતું તે હું દિવાળીને તમને ગિફ્ટ આપીશ અને એના અનુસંધાનમાં વચન પાડીને આપણા માનનીય વડાપ્રધાન શ્રી બાવીસ તારીખે પહેલા માતાજીના નોટે

જે વેપારીઓ છે એમાં પણ ખુશી નિ લાગી છે ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય ખેડૂત હોય કે કોઈ પણ લે આ જીએસટી ના ઘટાડાથી એટલો બધો લાભ મળ્યો છે કે જાણે આજે ભારત દેશમાં એક દિવાળી જેવી રીતે રામચંદ્ર ભગવાન આવ્યા હતા અને જે અયોધ્યામાં જે દિવાળી ઉજવાઈ હતી એવી રીતે સમગ્ર ભારતમાં એક લહેર ખુશીની ફરી હોય છે અને એના માટે અમે અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છે અને આજની સામાન્ય સભા સર્વાનુમતે વડાપ્રધાનશ્રીનો અને સરકારનો આભાર માનતો અમે સર્વાનુમતે ઠરાવ પસાર કરીએ છીએ અને સાથે સાથે જે કંઈ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનવાના છે તે ભરૂચ જિલ્લામાં પોતાના સો ભંડોળમાંથી જિલ્લા પંચાયત નહીં કંઈ પીપી ધોરણે પોતાના સો ભંડોળમાંથી એટલા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરવાની છે અને એ સિવાયના નર્મદા કિનારાના વિકાસ માટે અને એવી અસંખ છે જે લોકોની સુવિધા માટે આજની સભાએ જે બધા કામ મંજૂર કર્યા છે સમયમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક હોય હોય કે ગમે તે પણ આ માનવી સુધી લાભ પહોંચવાનો છે અને એના કારણે આજ જે છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ભરૂચ જિલ્લામાં શાસન ન હતું પણ જે પાંચ વર્ષનો ભારતીય જનતા પાર્ટી વિકાસ કર્યો છે રોડ રસ્તા હોય ઇન્ફ્રાસ્ટ્રકચર હોય નર્મદા પરિક્રમાવાસીની ની સેવાનું હોય વિકાસ હોય કે કૃષિ હોય કે પછી પહેલા પણ કીધું હતું કે ભાગ્યું ભાગ્યું ભરૂચ નહીં હવે આ જે કામો વિકાસના થવાના છે એનાથી એક ભરૂચ જિલ્લો ભરૂચ બનશે અને હું ખાતરી સાથે કહું છું કે ભરૂચ જિલ્લો પંચાયત આ ગુજરાતમાં એક મોડલ જિલ્લો બનશે અને એના માટે હું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ નો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ નો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે એમની કાર્યક્ષમતા અને એમની દિલ બન્યું છું અને એમાં પણ જે મારી આ જિલ્લા પંચાયતના સભ્યો છે સીઓ છે જિલ્લા સંગઠન છે ધારાસભ્ય છે સંસદ સભ્ય છે આ બધાનો તમામ સહકાર જે અમને વિકાસના કામમાં મળ્યો છે એમનો પણ આ તબિયત હું ખૂબ ખૂબ આભાર માનું છું